અમદાવાદમાં 1942ની હિન્દ છોડોની લડાઈમાં અંગ્રેજોની ગોળીથી વીરગતિને પામેલા શહીદ ઉમાકાન્ત કડિયાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
કે અંગ્રેજનો પૈસો ના જાય. અમર રહો. ભારત માતા કી જય.
Umakant Kadiya શહીદ.
આઝાદીની લડાઈમાં 1942માં હિન્દ છોડો આંદોલન સમયે અમદાવાદના ખાડિયા ખાતે અંગ્રેજોની સામે લડાઈમાં અંગ્રેજની ગોળીથી શહીદ થનાર ઉમાકાન્ત કડિયા જેઓએ શહીદી વહોરી હતી તે જગ્યા ઉપર તેઓએ દેશ માટે જે બલિદાન આપ્યું હતું તેને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં આ ખાસ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, અમદાવાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, નિકોલના કોર્પોરેટર દીપકભાઈ પંચાલ, ચાંદલોડિયા કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલ, નરોડાના કોર્પોરેટર અલકાબેન મિસ્ત્રી, કોર્પોરેટર મયુર દવે તથા યક્ષરાજભાઈ માધા, દ્વારકાથી પધારેલા Jaydeepbhai Sathwara, retired police inspector SF Saiyed તથા વિશ્વકર્મા સમાજના આગેવાનો નાથાભાઈ પિત્રોડા, લલિતભાઈ પીઠવા, ભૂપતભાઈ સોની, ધનજીભાઈ પંચાલ, સુનિલભાઈ પંચાલ, પ્રોફેસર યાજ્ઞિક સાહેબ, MA Patel તેમજ સ્થાનિક આગેવાનો અને વિશ્વકર્મા સમાજના કડિયા સથવારા સમાજના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શહીદ ઉમાકાન્ત કડિયાને પુષ્પાંજલિ અર્પણ કરીને નમન કર્યા હતા.
પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ 9 ઓગસ્ટ 1942માં હિન્દ છોડો આંદોલનનું આહવાન કર્યું. એમાં આપણા ગુજરાતના પ્રથમ વીર થયેલ નાગરિક એવા ઉમાકાંતજીને આજે પુષ્પાંજલિ અર્પણ કરી. સૌથી પ્રથમ વીર શહીદ કિનારીવાલા, જે ગુજરાત કોલેજની પાસે વીર થયા, એમને પણ પુષ્પાંજલિ અર્પણ કરી. જ્યારે વીર શહીદ કિનારીવાલા 9 ઓગસ્ટે ભારતની તિરંગાનું ફેરાવવાનું જે પ્રયત્ન કરતા હતા, તેમને રોકવા માટેનો આદેશ બ્રિટિશ ઓફિસરે આપેલ અને એમના આદેશની જે એમને નથી માન્યો, એના લીધે આમને બ્લેન્ક રેન્જ કરી અને મારી નાખવામાં આવ્યા. તે જ દિવસે આ વીર શહીદ કિનારીવાલા ભારતના હિન્દ છોડો ભારત છોડો આંદોલનમાં વીરગતિને પ્રાપ્ત થયા. એમને આજે પુષ્પાંજલિ કરી. સાથે સાથે ઉમાકાંતભાઈને પણ આ રાયપુર દરવાજા બહાર વિભિન્ન જે વીર શહીદ પામેલ બધી જ ખામીઓને આજે મ્યુનિસિપલ અમદાવાદ કોર્પોરેશન દ્વારા સૌએ મારા સાથી પદાધિકારીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, શહેર સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આ રાયપુર દરવાજા અહીંયાના નાગરિકો અને સમાજ સેવકો અને સમાજના આગેવાનો સાથે આજે પુષ્પાંજલિ કરી અને જે વીર શહીદ જે વીર ગતિને પ્રાપ્ત કરેલ છે આ હિન્દ છોડો આંદોલનમાં, આ બધા જ વીર શહીદોને આજે અમે સૌએ સાથે મળીને સહૃદયપૂર્વક પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
હું એમ.એ. પટેલ, રાષ્ટ્ર ધર્મ પ્રતિષ્ઠાન તરફથી અમે અમારા અધ્યક્ષ હર્ષદભાઈ, પ્રાધ્યાપક હર્ષદભાઈ યાજ્ઞિક સાથે અહીંયા આ શહીદની શ્રદ્ધાંજલિ, વીરાંજલિને નમન કરવા માટે પધાર્યા છીએ. 8મી ઓગસ્ટ 1942એ મહાત્મા ગાંધીએ ભારત છોડો આંદોલનની જે શરૂઆત કરી એના બીજા જ દિવસે ગુજરાતમાં ગુજરાતના પ્રથમ શહીદ આઝાદીની ચળવળમાં થયેલા વીર ઉમાકાંત મોતીરામ કડિયા અને બીજા દિવસે 10મી તારીખે 10/8/1942માં વીર વિનોદ કિનારીવાલા, આ બંનેની અમે આ વખતે મોટા પાયે ઉજવણી રાખી છે. આવતીકાલે ગુજરાત લો કોલેજ સોસાયટીના બધા મોટા મોટા બધા પ્રોફેસરો, વકીલો અને કોલેજના બધા યુવાનો મળી 300 જેટલા પદયાત્રા પણ આના માટે કરવાના છે અને વીર વિનોદ કિનારીવાળાનો અમે એનો પણ ત્યાં આગળ વીરાંજલિ પણ કાર્યક્રમ કરવાના છે. આ માટે દેશે આ આપણા પિતૃ ઋણ ચૂકવવા માટે બધાએ, સમાજે બધાએ મળી અને આવી દર વર્ષે ઉજવણી થાય એવી મેં બધાને કરબદ્ધ વિનંતી છે. એમ.એ. પટેલ, રાષ્ટ્ર ધર્મ પ્રતિષ્ઠાન ટ્રસ્ટી.
હવે હું તો એ જ કહીશ, ખરેખર આ દેશ માટેનું આંદોલન કરી અને જે શહીદ થયા છે, ખરેખર આપણા માટે એક ગર્વની વાત છે અમદાવાદ માટે કે આંદોલન करने वाले सपूतों की क्या मैं बात करूं, जो अपने ही खून से रंग दी धरती, वो सुरीर कोई क्या मैं तारीफ करूं। बराबर, वो सुरीर कोई क्या मैं तारीफ करूं। लाखों लड़के चले गए, लाखों लड़के चले गए, उसके संबंधी और सुहागन की क्या मैं दर्दनाक कहानी कहूँ। तो लेके तस्वीर क्या मैं उसकी Ahmedabad के गली गली में फरूं। इसके नाम से आज की उमाकांत के नाम से ना तो कोई कॉलेज शुरू हुआ है, ना कोई स्कूल शुरू हुआ है, ना भी अभी तक कोई मार्ग शुरू हुआ है। तो इसके नाम से खरेखर जिसने देश के लिए आज़ादी के लिए लड़त करी और अपने आप शहीदी दी, तो उसके लिए यहाँ के कोई भी जगह पे कॉरपोरेशन द्वारा उसके नाम पे कॉलेज, स्कूल, मार्ग या चौक बनना चाहिए। ये Ahmedabad की शान है, पूरे गुजरात की शान है, हम सभी की शान है। तो उस शान की हमें कीमत करनी चाहिए। ये कॉरपोरेशन के लिए भी ये करना चाहिए। ये आज का कार्यक्रम नहीं है। अगर ये नहीं हुआ तो इसके बाद हम आगे लड़ेंगे और उसके मार्ग या तो स्कूल या कॉलेज बनवाने के लिए सरकार को दरखास्त करेंगे। ये हमारी इच्छा है। ये समाज की प्रतिनिधित्व के लिए, समाज के लिए और सर्व के लिए, Ahmedabad वासियों के लिए। जय हिंद।
Umakant Kadiya શહીદ અમર રહો, ઉમાકાંત કડિયા શહીદ અમર રહો. આજે તારીખ 9/8/2024ના રોજ ઉમાકાંત કડિયા સાહેબની આયોજન પૂર્વક એમની તકતી ઉપર ફૂલહાર કરેલ. એમના જોડે હયાતીમાં જે એમને બનાવ નજરો નજર જોયો એ પહેલવાન સાહેબ પણ અત્યારે 98 વર્ષની ઉંમરે હાજર છે. મેયર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ, કોર્પોરેટર સાહેબો, ઘણા માણસો ઉપસ્થિત રહેલ અને કાર્યક્રમની આપણે બધાએ શ્રદ્ધાંજલિ આપી તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
તારે લોન લવાના હતા, તારે ઓળખાણ નહીં ગમે. બરાબર. તારે
દાદા ઉપર લઈ લો ને દાદા, ચડાવી દો, ઉપર ચડી જાઓ ને દાદા.
મને એક જ શબ્દ કીધો એને, થોડો જીવ હતો એટલે એક જ શબ્દ કીધો કે અંગ્રેજનો પૈસો ના લે. હા, એટલે મેં કીધું એ પૈસા નથી લીધા અંગ્રેજના. સારું, હવે ત્યારે એને ચોરી છુપકી આ બાજુ अमर रहो। सन 1942 का वो दिन मुझे याद आता है। 9 तारीख 9 अगस्त का राज यही बतलाता है। जानते हैं सब पहला शहीद है Umakant Kadiya. आज भी देता उसकी गवाही खाड़िया का वो दरिया रो। हुआ दूसरा शहीद किनारी वाला, विनोद किनारी वाला। दूसरा शहीद हुआ विनोद किनारी वाला Ahmedabad में। रोता है गुजरात भी सारा देश उनकी याद में। शान से लेना नाम किनारी वाले का मैं सकता तो अरे चीनू जाकर सबको बता दो सच्चाई का सच्चा।